ફાઇનલી મેગી કરીને ખાઈ લીધી છે અને મેગીમાં જામી ગઈ છે, પણ એક મેગીમાં પ્રોબ્લેમ થઈ ગયો. વાહેથી મારા કાકાએ શેરડિયા મરસા નાખી દીધા તે તીખી લાગી છે ફૂલ, પણ તોય મેકી તો નહીં જવા ટપાલું. હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં તો કેમ કે આપણો બ્લોગ જોતા હોય એ મજામાં જ હોય. ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો, આજ સવાર સવારમાં અમે વાડીએ આવ્યા હતા અને વાડીએ આવીને જોયું તો વરસાદ ને એવું બધું હતું. તે આજ વાતાવરણ ફરી ગયું છે અને આજ કાંઈક અલગ જ મૂડ થઈ ગયું છે. તો હું ને મારા કાકા વાડીએ હતા અને મારા કાકા જો ટપાલું એવું ધોવે છે, કેમ કે આજે મેગીની પાર્ટી કરવાની છે. કાં કાકા?
અરે એમાં ગોઠવી નાખી, એમાં થોડું મુજાવાનું હોય.
હા, શું કરો?
અરે જો ને ભત્રીજા, આ ટપાલે બધે ધૂળ સોપડું છું.
કા ધૂળ સોપડી થાય હું?
ધૂળ સોપડી હોય ને તો ટપાલું કાળું ન થાય, તો ધોવામાં હેલું પડે એમ.
હા, તો મિત્રો મારા કાકા ટપાલું ધોવે છે અને હમણાં એક ટપાલ બપાલ ધોઈ નાખે એટલે અમારે ને મારા કાકાને ગામમાં જવાનું છે અને મેગી લેવા જવાનું છે. અને પછી આમ બે કાકા વાડી આવ્યા હતા અને એક કાકા કારખાને છે, એને બપોરે બોલાવશું. આ બધું તૈયાર થઈ જાય પછી, ત્યાં સુધી તમે બન્યા રહો મારા વ્લોગમાં. તો મિત્રો ફાઇનલી હું અને મારા કાકા જઈએ છીએ ગામમાં મેગી લેવા. મેગીનો મસાલો, ટમેટા, કોથમરી બધું લેવા જઈએ છીએ. તો મિત્રો ફાઇનલી વાડીએ પહોંચી ગયા છીએ અને મારા કાકા વ્યા ગયા છે આગળ ગાડી લઈને અને મને કીધું કે તું પાણીની ડોલ લઈ ભરતો હોય, તો હું પાણીની ડોલ લઈને જાઉં છું અને આપણે જવાનું છે મારા ઢાળીએ. તો ઢાળીએ પહોંચી ગયા છીએ અને મારા કાકા ચૂલો સળગાવે છે, તમે જોઈ શકો છો.
તમે લાકડા ફાડો હમણાં.
હા, તો ફાડું ચૂલો સળગાવો. તો મિત્રો મારા કાકાનો ઓર્ડર આવી ગયો કે તમે લાકડા ફાડો મળો, તો હવે આપણે લાકડા ફાડીએ છીએ કે ખાવું હોય તો લાકડા ફાડો આપણે. તો મિત્રો આપણે જો અહીંયા લાકડા પડ્યા છે. તો મિત્રો હું લાકડા લઈને વી આવ્યો ને તો હજી મારા કાકા ચૂલો ન સળગાવી લે, જો
હા વાહ, ઓલા ચોમાસાનું કેમ હળગે?
એ વાત હશે. તો મિત્રો આ લાકડા આવી ગયા છે અને આ લાકડા કોવાડીથી મારે ફાડવાના છે. તો મિત્રો ફાઇનલી લાકડા કાપી નાખ્યા છે અને આ મારા કાકા સાકું ધોવે છે અને ટમેટાને એવું કાપવું છે. અને મને મારા કાકાનો ફોન આવ્યો છે કે તું મને લેવા આવ્યો કારખાને. તો મિત્રો હું એને લેવા જાઉં છું અને લઈને આપણે પાછો આવ્યું. તો મિત્રો હું જાઉં છું મારા કાકાને લેવા.
તો મિત્રો આ મારા કાકા આવે છે, એ હાલીને આ પૂગી ગયા છે. તો મિત્રો કેમ કાંઈ નહીં, કેમ કેમ છો
મને શેતર્યો શરૂ રહ્યો અમારા બ્લોગમાં.
મિત્રો? હું મારા કાકાને લઈને આવી ગયો છું અને મારા કાકા જો એને સાકુ, અરે કાકા સાકુ કેમ ન ખાઈ
સાકું છે જ નહીં હારી.
લ્યો. આ તે દાંતડે દાંતડી જો ટમેટા કાપે છે,
આપણે અહીંયા દેશી સારું.
દેશી જુગાડી જુગાડ.
એટલે તું લાવ્યો મોટા લાવ્યો,
હું હા આવે આવે
તારે થઈ ગયું.
કા
જોઈજો મિત્રો, મોટાને લાવ્યો છે ને આપણે અમે હવાર દીના દોટવી કેટલું કેટલું સામાન ભેગો કર્યો ને તો એમાં કાક નો કાંઈ વાત કાઢશે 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 જ તે.
એ વાઘ કાઢશે તે. તો મિત્રો આ આવ્યા
કાંઈ લીંબુ લાવ્યા
નો કાંઈ ઘટે એમાં કાંઈ નો.
એટલે 5 જણા થઈ ગયા છે અને મેગી ઘટે એમ છે તો હું મેગી લેવા જાઉં છું. તો ફાઇનલી બધું તૈયાર કરી નાખ્યું છે, તમે જોઈ લો. હા, આ મારા કાકા છે, આ મારો ભાઈ છે, અને આ મારા કાકા છે, અને આ મારા કાકા છે.
અને આપણે આ મેગી બનાવશે. આ ભાઈ મેગી બનાવે બધા
જોઈ લો મિત્રો, આ મિત્રો ફાઇનલી મેગી બનાવવાનું ચાલુ થઈ ગયું છે. આ બધો મસાલો થાય છે તૈયાર અને અમારા કારીગર છે મેગીનો.
મિત્રો, દેશી રીત મેગી બનાવવાની. તેમ બધા વિડીયો જોયું છે, ચમચા ને એવું હશે. આપણે લાકડું છે, લેવા જાય આમ ઘરે થઈને માર્યા વગર મૂકે એમને. તેમ આ મસાલો તો અંદર પીડ્યો એ
તમને મોઢામાં પાણી આવી જાય, જોઈ લો મિત્રો.
આવડતું જ ના, પણ નાનું મોટું શીખીને કર્યું છે હાથો હાથ.
તો મિત્રો હું તમને એક વાત કહેવાનું કહું છું કે અમારામાં એક એવો ખાસ મારો કાકો છે ને, એ હાવ ખાવા આવે છે અને ફોન જોવા આવે છે. જોઈ લો મિત્રો, આ મારા કાકા છે અને અમે એક રૂપિયો નથી આપ્યો.
આમાં ટાળે એક રીપે નથી એમને કે
જો મિત્રો, આ અત્યારે શું છે, 3 રૂપિયા આપે મિત્રો, 4 રૂપિયા.
4 રૂપિયા ગમે એટલું કે ખોટું લાગે નથી કે.
ગમે એ કહેવાય ખોટું લાગે જ નહીં, કેમ કે એ કાકા તો આપણા છે ને.
મિત્રો અમારા બે જ કારીગર છે, બાકી બધા ખાવામાં છે. એક આ
હા, કેટલી વાર આવ્યો બનવામાં?
તો આ, અને હું તો ભૂલાશે જ નહીં, હું ખાવામાં જ છું એમ.
હાલ બની ગયું તારી માટે હાલ.
જોઈ લો મિત્રો, બને છે મેગી અને આ પાણી નાખવાનું છે એમાં. તો મિત્રો મારા કાકાને ધોવાણો લાગે છે અને આને તો મારો ભાઈ છે પણ ધોવાણો ન લાગતો એને. ના નિશાળે વાત ખબર પડી ગઈ કે આ વાડીએ મેગીની પાર્ટી છે, તો નિશાળેથી હાલીને વી આવ્યો.
હજાર લે.
તો મિત્રો
એ ધુવાણો લાગે છે પણ કોને કહેવાય, બીજો ન લાવવાની હતું, એ ધુવાણો સહન કરી રહ્યો છે ને કે એને બિચારાને લાગે તો એને ધુવાણો, કેમ કે માણા હોય ને ગમે ને દુઃખ તો થાય, લોહી નીકળે એને ગમે ને દુઃખ થાય.
થાય થાય મિત્રો,
તમને એક જ્ઞાનની વાત કહું મિત્રો, આપણે રોટલીના શું હાથું ખાવી તમને ખબર? કેમ કે ને પી ન શકતા તે. જ્ઞાન તો મારી પાસે બહુ છે પણ હું કોઈને આપતો ના.
આવા નવા જ્ઞાની કાકા હોય ને તો ભત્રીજાનું ભવિષ્ય પૂરું થઈ જાય હો. તો મિત્રો મેગી બનાવી છે ને જો મારી પાસે પાણી નાખી દીધું છે અને તમે એમ કહો કે આ પાણી આવું કેમ છે, તો એમાં એવું હતું, આમાં એક મસાલો બનાવ્યો હતો એ મેગીમાં માસી જ નાખવાનો છે, તે એમને તબલ ધોયા વગર બનાવી નાખી.
પાણી જેવું ને
તો મિત્રો ફાઇનલી મેગી થઈ ગઈ છે, જોઈ લો તમે આ રીતે મેગી થઈ છે.
બધા કહે ને ટમાટર.
તો મિત્રો અમારા કાકા પીરસે છે, ભાણા કરે છે. હવે મેગી જો આવી થઈ છે, તમારે ખાઈ હોય તો વી આવજો. તો મિત્રો ફાઇનલી મેગી કરીને ખાઈ લીધી છે અને મેગીમાં જામી ગઈ છે, પણ એક મેગીમાં પ્રોબ્લેમ થઈ ગયો. વાહેથી મારા કાકાએ શેરડિયા મરચાં નાખી દીધા, તે તીખી લાગી છે ફૂલ, પણ તોય મેકી તો નહીં જવા, તપાલું ભરીને ખાઈ ગયા છે. બહુ મજા આવી ગઈ. તો મિત્રો શું તમારી પાસે સમય વધે ને તો ક્યારેક મિત્રો આજે વાડીએ પાર્ટી કરાય, બહુ મજા આવે બહુ. તો મિત્રો શેરડિયા મરચાં નાખવામાં કોનો આવે તો ખબર? એ અમારા કાકાનો ભૂકા કાઢી નાખ્યા. મિત્રો બધી પાર્ટી બાર્ટી પૂરી થઈ ગઈ છે, અમારા કાકાને બધા કારખાને વી ગયા છીએ અને અમે એટલા વધ્યા છીએ. જોઈ લો, અમને એમ કહેતા કે ઠામડા ધોતા જાવ, તો આમાં અમારા કાકા ઠામડા ધોવે છે, આ ઠામડા ધોવે છે અને થાળીયું.
આમ જો ભાઈ ભાઈ હાલ કહેતો હું એક વાત કહું, તમને પાર્ટી કરવાનો કીડો હોય ને કીડો તો કાઢી નાખજો, કેમ કે રોકાણ ને બધું જ કરી નાખશો, પછી ધોવાના વાળા છે તમારા તો આવશે અમારી જેમ. ખાવા વાળા મારા બેટા વૈયા ગયા, અમારે આમ કામ છે, અમારે શેઠિયા ખીજાય, ખાવા આવ્યા તારે ન કીધું કે અમારે શેઠિયા ખીજાય ને અમારે આ કામ છે એમ. ખાઈ લીધું ને એટલે હાથ ખીખીને હાલતા ન શું કે અમારે ધોવા પડે, નકર પછી અહીંયા કોઈક વાડી આવે તો ભાળી જાય.
તો મિત્રો, બસ આજનો બ્લોગ અહીંયા સુધી જ હતો. જો તમને અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.